મારું નામ ચૌહાણ સંતોષ છે, સફાઈ કામદાર. અમે રાજુલા નગરપાલિકા કચેરી આંદોલન ઉપર એટલા માટે બેઠા છે કે છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અમારા સફાઈ કામદારો અહીંયા કામ કરે છે. એકસો ને ચાલીસ પિસ્તાલીસ જેટલા લોકો કામ કરતા હતા અને આજ રોજે તે એમાંથી ત્રીસ કે પાંત્રીસ જણા જ ફરજ ઉપર છે અને અમારી એટલી જગ્યા ખાલી હોવા છતાં આ લોકો અમારી ભરતી કરતા નથી, અમને કાયમી રોજગાર આપતા નથી અને ફક્ત ને ફક્ત અમારું શોષણ જ કરે છે. અમારા કોઈ હક અધિકાર કે અમારા હક અધિકારના હિસ્સાઓ અમને આપતા નથી. એ બાબતથી અમે સંપૂર્ણ અમારો વાલ્મીકી સમાજ અત્યારે આંદોલન ઉપર ઉપવાસ માટે ઉતરી ગયું છે અને જ્યાં સુધી નગરપાલિકા અમારી આ કોઈ માંગણીઓ સ્વીકારવામાં નહીં લે ત્યાં સુધી અમે આવી જ રીતે ઉપવાસ આંદોલન ઉપર. અમારી માંગ એટલી છે કે જે આ પંદર પંદર દિવસના વારા ઉપર જે અમારી પાસે કામગીરી કરાવે છે, જોકે અત્યારે ગુજરાતની અંદર એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓની અંદર ક્યાંય આવી પ્રથાઓ છે નહીં. ફક્ત એક આપણા રાજુલા નગરપાલિકા જેવી છે જ્યાં પંદર દિવસના વારા ઉપર કામ કરાવે છે. તો આ કાયદેસર રીતે સફાઈ કામદારનું શોષણ છે. આ વસ્તુ બંધ કરો અને એને પૂરેપૂરા રોજગારી એને પૂરી આપો અને જેટલા અમારા કાયમી કર્મચારીઓ રોજમદાર છે એના આગળ કાયમી કરો.